કેમ છો મિત્રો? ને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને કાલ તો થોડોક બિઝી હતો એટલે બ્લોગ નથી બનાવી શક્યો, તો આજે બ્લોગ બનાવી નાખ્યો છે. ને જો નીલભાઈ ને એ બધા એને રેડી થઈ ગયા. હાલો મેચ રમવા જવું ને આપણે.
ચક્કા મારવાના છે અહીંયા.
આ શેખરભાઈ, શું કે ભાઈ મજામાં?
ચાર્જિંગ આલતા નહીં ભાઈ, તમે આવું ના કહેવાય.
આ ચાર્જિંગ તમને ન્યા જઈને આપો ભાઈ, અત્યારે ચાર્જિંગ નથી કરવા એવું.
મૂકી દે ને હોય.
અરે ન્યા જવું આપણે ગ્રાઉન્ડે જવાનું. હાલો
પણ પાવર એક મૂકવું હોય તો પેલા હાની જોડે જઈને.
એક તો ગ્રાઉન્ડે જવું ને એને પાવર બેંક ટેટુ બધે આ ઓલું ટેટુ બધે આમ જો, આ 1.5 કરોડનું ટેટુ છે ને,
એટલે એ ટેટુ કરાવ્યું, ટેટુ બતાવે ને. દોઢ નહીં, 1.75 કરોડ.
1.75 કરોડનું ટેટુ છે. હા હું હાલો, તારે નથી આવવાનું?
ટેટુ ટેટુ કરે.
તો ફાઇનલ છે ને આપણને કોક હસ્તી માણા ભેગું થઈ ગયું છે.
અમારે કયા અમદાવાદ સ્ટોરી
આખો દાડો કઈ ગયો?
taapu parmar.
2 મિલિયનના માલિક કહી દે.
એમાં આખો દિવસ બગડી જાય.
કેટલા મિલિયન એલા?
26.
ભલે અમદાવાદ આવો તો મળજો.
26 મિલિયનના ફાઇનલી માલિક. રામ રામ. શું કે મોજામાં?
શું કરું, ચોકડીઓ ખરો નથી રહેતો ભાઈ.
ગિરનાર નીકળ.
તો ફાઇનલી છે ને આપણે 30-35 મિનિટ પછી છે ને અહીંયા ગ્રાઉન્ડના ગેટ પાસે પહોંચી ગયા હતા. તો એ બધા એના બધા નીલભાઈની આવેલા જાય છે. ચાલો મળીએ અંદર. તો ફાઇનલ છે ને નીલભાઈ ને એમની ટીમ છે ને રમવા જઈએ ને આ જો ટપ્પુ બધાને એને મળે છે.
વાહ, क्या एक्टिंग कर रहा है।
એ હાલો હાલો હાલો,
એનું નામ છે મયુર.
આ છે અમારો પ્રશાંત.
યો યો,
તો એને મેં ફાઇનલી આપણા એક આદિત્ય ભાઈને મળ્યા છે. શું કે ભાઈ મજામાં?
બસ મોજ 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 ભાઈ મોજ.
આપણા વ્લોગમાં કંઈક બે શબ્દો તમે કહી.
યો ચેક 38 24 15 મારું બચપનથી જવાની આ ગલીમાં ગુજારું, કેદ ના કરું, આસમાનમાં ઉડાડું, અથગ લાઈફ મારી, તારી જિંદગી સુધારું.
મોજ મોજ ભાઈ.
એમસી સંદેશ, એમસી સંદેશ.
તો છે ને નીલભાઈ હવે ફાઇનલી છે ને બેટિંગ કરવા આવી ગયા છે. તમે જોઈ શકો છો આમ જો તમે બધા છે ને 453. ઓ જો બધા રમે છે. મયુરભાઈ અમે 8 બોલમાં 15 રન કટે છે. તો આપણે જોઈએ હવે કોણ જીતે છે અત્યારે.
ના ના, અહીંયા બેહું જોવું હોય મેં જેવું કે જરૂર નથી ચાર્જિંગ. ફોન આવે છે, કીમાં આવે તો મને કાની લાવતો રહ્યો.
તો મિત્રો, જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે ખાલી 5-10 રન માટે આપણે ટીમ હારી છે, પણ કોઈના બીજી વખત ચાન્સ મળે છે. ચાલો, આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો like, share and comment, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.